ચાણસ્મા નગરપાલિકા ચૂંટણીમાં નગરજનોને વોર્ડ નંબર 1ના ઉમેદવારો તરફથી નમ્ર અપીલ. વાદ નહીં, વિવાદ નહીં, ભાજપ સિવાય બીજી કોઈ વાત નહીં. વિકસિત ભારત માટે ભાજપને મત. ચાણસ્મા નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025ના વોર્ડ નંબર 1ના ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવારને કમળના નિશાન સામેનું બટન દબાવી આપનો પવિત્ર અને કિંમતી મત ભાજપા તરફથી આપી અને અપાવી જંગી બહુમતીથી ભવ્ય વિજય બનાવશો. દરેક મતદારો ચાર વોટ ચાર અલગ અલગ કમળના નિશાન પર બટન દબાવ્યા બાદ મત રજિસ્ટ્રાર માટેનું બટન દબાવવાનું છે. મારો મત, અવિરત વિકાસ, હિન્દુ રાષ્ટ્ર, વિકસિત ભારત સ્વપ્ન સાકાર કરતા ભારતીય જનતા પાર્ટી. ચૂંટણી મતદાન તારીખ 16 ફેબ્રુઆરી 2025 રવિવારના રોજ. મતદાન સમય છે સવારે 7થી સાંજે 6 કલાક. મતદાન સ્થળ પ્રાથમિક કુમાર શાળા 1, વોર્ડ નંબર 1ના મતદારો મતદાન કરીશું અને કરાવીશું. જંગી બહુમતીથી અમિત રમેશભાઈ પટેલ, જ્યોત્સનાબેન દિનેશભાઈ પરમાર, જીગરપુરી ગણપતપુરી, વર્ષાબેન રાજેશભાઈ પટેલ ભાજપના ઉમેદવારોને બહુમતીથી જીતાડશું. પાટણ જિલ્લા મહિલા મોરચા સ્ટાર પ્રચારક બહેનોની યાદી છે. વોર્ડ નંબર 1, સુષ્માબેન રાવલ, જિલ્લા મોરચા પ્રમુખ. 2, હિતલબેન પ્રજાપતિ, જિલ્લા મહિલા મોરચા મહામંત્રી. 3, પ્રજ્ઞાબેન ઠાકર, જિલ્લા ઉપપ્રમુખ. 4, ગીતાબેન સોલંકી, પ્રદેશ મહિલા મોરચા આમંત્રિત મહેમાન. 5, મધુબેન સેનમાં, જિલ્લા મંત્રી. 6, આરતીબેન પુરોહિત, મહિલા મોરચા મંત્રી, પાટણ. 7, ત્રિવેદી માનસીબેન, પાટણ શહેર મહામંત્રી, મહિલા મોરચા. 8, નૈનાબેન રાવલ, જિલ્લા મહિલા મોરચા ઉપપ્રમુખ. 9, બીનાબેન વ્યાસ, ચાણસ્મા શહેર મહિલા મોરચા પ્રમુખ. જાહેરાત માટે કોન્ટેક્ટ નંબર છે 9099493981.
પાટણ જિલ્લાના ચાણસ્મા નગરપાલિકાની અંદર ચૂંટણીમાં વોર્ડ નંબર 1માં અમે પાટણ જિલ્લા મહિલા મોરચાની અને સ્થાનિક બહેનોએ ડોર ટુ ડોર પ્રચાર કરી અને પેનલને જીતાડવા માટે અમે આહવાન કર્યું. અહીંયા અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે મહિલાલક્ષી કાર્યો કર્યા છે, નારી શક્તિ અધિનિયમન, જે મહિલાઓને સશક્ત કરવા માટે જે કાયદો બનાવ્યો છે, એનું પણ અમે બહેનોને ખ્યાલ આપ્યો છે. સખી મંડળની બહેનો કે જેને આપણા વડાપ્રધાને એમના હાથમાં વહીવટ સોંપી અને જે એમનું ઉત્થાન કરવા માટે, એમને આગળ લાવવા માટે જે કાર્યો કર્યા છે એ બધા જ અમે બહેનોને બતાવ્યા છે. અને મહિલાલક્ષી જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે જે યોજનાઓ બની છે મહિલાલક્ષી, એ બધી જ અમે બહેનોને સમજાવી અને ભારતીય જનતા પાર્ટીની પેનલને જીતાડવા માટે મતદારોને અમે આજે અપીલ કરી છે અને અમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે ચાણસ્મા વોર્ડ નંબર 1માં.
આપનું નામ?
સુષ્માબેન રાવલ, પાટણ જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ તરીકેની જવાબદારી.
અમે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લાથી અહીંયા આવ્યા છે. અમે ટોટલી 8 બહેનો અહીંયા પ્રચાર અર્થે આવી છે. એમાં 2 બહેનો અને બધી જ બહેનોને અલગ અલગ વોર્ડમાં ડિવાઈડ કરી અને અમે વોર્ડ નંબર 1ની અંદર પ્રચાર કર્યો છે. અમારી સાથે બહેનો, મહિલા ઉમેદવારો અને અમારા બીજા ઉમેદવારો સાથે સમગ્ર વિસ્તારમાં ફર્યા. અમને ખૂબ સરસ પ્રતિસાદ મળ્યો અને અમને વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટીના આપણા મુખ્યમંત્રી અને આપણા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈની કામગીરી અને 50% મહિલા અનામતમાં આજે જ્યારે 2 મહિલા અનામતમાં મુદ્દાના આધારે જે પોતે સ્થાન મેળવી રહી છે અને ભાવિ કોર્પોરેટર બનવાની છે, તો બહેનોએ અમે સાથે મળી અને બહેનોને સમજ આપી અને મહિલાનો વિકાસ એ ફક્ત ભારતીય જનતા પાર્ટીમાં છે એ બહેનોને અમે જણાવ્યું અને અમને સારો પ્રતિસાદ મળ્યો છે અને અમને વિશ્વાસ છે કે જનતા જનાર્દન ભારતીય જનતા પાર્ટીને બહુમતીથી ચૂંટાઈ અને વિજય બનાવશે.
આપનું નામ?
પ્રજ્ઞાબેન જયેશકુમાર ઠાકર, અમારે રહેવાનું સિદ્ધપુર, પાટણ ઉપપ્રમુખ, જિલ્લા ભાજપ.
વોર્ડ નંબર 1માં ચાણસ્મા નગરપાલિકાની ભાજપ પેનલમાં 24 24 ઉમેદવાર ઊભા છે. એમાં અમારા 4 ઉમેદવારો પેનલમાં પ્રચાર માટે જોરદાર પ્રચાર કરી રહ્યા છીએ. ડોર ટુ ડોર અમે પત્રિકા સાથે પણ પ્રચાર કરી રહ્યા છીએ અને ઘર ઘર મુલાકાત કરીએ છીએ. આજે મહિલા મોરચો પણ બહેનો સાથે પણ બહેનોએ પણ વોર્ડ નંબર 1માં સૂત્રોચ્ચાર સાથે અને જંગી બહુમતી જીતે એવી પ્રચાર માટે આહવાન કર્યું. એમણે દરેક સોસાયટીમાં ઘરે ઘરે જઈ પત્રિકા અને બેનરો અને ભરાયા છે. દરેક જગ્યાએ વોર્ડ નંબર 1માં સોસાયટીઓ ઘણી મુશ્કેલી આવી છે દૂર, અને વોર્ડ નંબર 1 2500નો વોર્ડ છે આખો અને વિસ્તાર પણ લાંબો છે. એને ભાજપ પેનલના કાર્યકરો જોરદાર મહેનત કરી રહ્યા છે અને જંગી બહુમતીથી અમારી પેનલ જીતશે એ બધાની આશા છે. લોકોનો આવકાર પણ સારો મળી રહ્યો છે અને જો જઈએ તો અમને ભાજપ પેનલ માટે સારી એવી ભાવનાથી જીતીશું એવી અમારી ભાવના છે. અને લોકો અમને ચાહનાથી લોકો કહે છે તમે જીતશો અને ભાજપ 24 24 આવશે, વોર્ડ નંબર 1માં પણ ચારે ચાર આવશે.